બાપા શું કરે?
ભંગાર જ.
ભંગાર જ વીણ્યા. પછી પીવે કેટલો?
પીવાનું નથી, ખાવાના એક
થોડું થોડુંક પીતા હશે. પીને તમને મારકૂટ નથી કરતા?
ના ના.
સાચવે છે સારી રીતે?
હા. એ હાથો તો શિયાળા ભંગાર વીણીને પૂરું કરે.
ભલે ભંગાર વીણીને પૂરું કરો એ વાત સારી છે કે તમે કામ કરીને પૂરું કરો, પણ હેરાન નથી કરતા ને?
હા. ના ના, એવું કાંઈ.
પીવાની કેવી કઈ ટેવ નથી ને?
કાંઈ ટેવ.
દીકરા દીકરી?
હા.
વરે નાસ્તો દો હો.
હા.
કેટલાનો કચરો ભંગાર વીણાય હઈ છે?
આઈ જા 100-200 રૂપિયાનો વીને.
100-200 રૂપિયાનો.
હા.
પછી એના પપ્પા એટલો વીણી આવે?
હા, આખો દિવસ.
તો ઘરમાં પૂરું થઈ જાય?
હા, એક ટકનું થઈ જાય.
એક ટકનું થાય પછી બે ટક. આ બાજુ આવે બેટા, આ બાજુ, આ બાજુ.
આ બાજુ આવજો.
તું એને કે ક્યાં ભાઈ રોંગે રોંગે તો આવે.
કાંઈ ઊભી રહે ને નીચે.
એમ નહીં, આ ત્રણેયનું પછી પેટ ભરાય કે?
હા, ખાવાનું.
હે?
બે ટાઈમ તો ખાવાના નીકળી.
શું ખાવું?
રોટલા શાક.
બીજું કઈ ખાવા ન મળે. પછી આને ભંગાર વીણાવવાના કે ભણાવવાના?
ઈ હજી એમ દાખલામાં એમ નામ આયા નિશાન.
એ સરકારી સ્કૂલોમાં સરસ ભણતર છે, ભણાવજો. આ તમારું ભંગાર વીણે પૂરું થાય, આનું નહીં થાય. હો, થોડુંક સમજજો. હવે તમે નથી ભણ્યા ને એટલે આ રખડવું પડે તૈન તૈન ને લઈને રોડ ઉપર. આનું ભવિષ્ય હું? આનું ભવિષ્ય હું? આનું કઈ ભવિષ્ય ખરું?
આગળ જઈને શું કરશે ઈ?
આગળ જઈને શું કરશે?
ભંગાર વેચી ખાય છે.
અને હવે બસ કરજો, એટલા ગણાય.
હા, એટલા તો બહુ.
હો, તમારે કઈ માતાજી નાડી નથી લેવી?
ના ના,
માતાજી એવું કહેતા જ નથી. માતાજી એમ કે કે છોકરાને વિચારાઓને હરખું ખાવા પીવાનું સારું ભણતર આપો, નહીંતર તમારું કચરો જા તૈન તૈન ને લઈને અત્યારે રખડવું પડે તડકાનું.
કોઈ માતાજી નથી કરતા. હા. હવે હા. હા. હા, સાચી વાત.
આના હાલે એવા થાય. તમે હવે મમ્મી તો સુધરો.
હા.
અને જયદીપને કઈ ઓલો આપી દે અંદરથી, મને કે પછી ફોન કરજો.
ગાંઠિયા છે જો.
મમ્મા શરમાય છે દીકુલો. હે ખુશી છે તાર નામ ખુશી? બેન ભણાવજો છોકરાઓને હો. સરકારી સ્કૂલમાં ક્યાં ફી ભરવાની હોય, બધું સરકાર આપે છે. થોડા થોડા સમજતા મોટા થાય ને એટલે દાખલા કઢાવીને બધાને ભણાવી દે.
હા, એટલે હા, દાખલા તો છે જ એમનો.
હા બસ ભણાવજો બધાને. આ છે ને આમાં બધું હશે, તેલ ને લોટ ને ખાંડ ને ચોખા ને દાળ ને બધું. અહીંયા ત્યાં રાખજો, તમારે રેકડી આ બાજુ આવે ને તો મૂકી દેજો અંદર હો. એ ચકુલાવ, સીતારામ બોલો જી.
બોલા. બોલે.
સીતારામ.
બોલ તો મન, બોલ તો ખરી.
શરમાવે નહીં, બોલ.
સીતારામ બોલો.
બોલ તઈ.
જો તો સીતારામ બોલો ને તો ભગવાન આવે.
બોલ તો.
પછી ભગવાન આવીને આપણા માટે નવા કપડાં લઈ આવે, આપણને ભણવા લઈ જાય.
હા, બોલ. બોલ તો. બોલ તો ખરી.
સરસ મજાનું અમર જેવું જીવન નથી જીવવું તમારે?
બોલ.
આવી રીતે રોડ ઉપર રહેવું છે? હે એ ચકલા, ભણવું નથી?
બોલો.
ભણજો હો બેટા.
એમને દાખલો લઈને ગઈ હતી ને તો કે હજી એના વરદી રાય લાગ.
આ કાંઈ વાંધો નહીં, પણ બેન ભણાવજો, એનો સમય આવે ને ત્યારે હો.
હા
હાલો સીતારામ.
હા, સીતારામ. બોલ હવે ખુશી.
તમે ખાઈ લો બેન, તમે ખાઈ લો, તમે ખાઈ લો.
હા
પાણી બાણી છે?
હા, પાણી તો ભાઈ.
છે ને એમાં? હા, બાય.
હા, બોલ હવે ખુશી. તાતા કરતા, તાતા કરતા.
આવજો તો કે આવજો એમ.
ખુશી ખુશી બહુ શરમાઈ ગઈ.
એ શરમાય છે.